ઉપર પહોંચી ગયા છીએ અને આપણે દર્શન કરી લીધા છે અને અત્યારે હવે વાટ જોઈ છે સનસેટ થવાની. તો જુઓ અહીંયાનો તમે નજારો જુઓ ખાલી, કેવો જોરદાર છે. ક્યારેક તમે પાલીતાણા બાજુ ફરવા આવો તો એકવાર જરૂર અવશ્યથી જે જોવા માટે આપણે આવ્યા હતા અહીંયા સનસેટ, ફાઇનલી સનસેટ જોઈ લીધો. હવે આપણે તૈયાર થઈને બીજા દિવસે નીકળી ગયા છીએ આટલાના આશીર્વાદ કરવા અને આપણને મળી ગયા છે જયેશભાઈ. જયેશભાઈ, તમારે કઈ કેવું?
નહીં.
તો તમારે યાર વેનુલા કરે છે, નથી લઈ જાવ તને. હવે આમ તમે મને કમેન્ટમાં જણાવી દો કે જશને મારે બધા લઈ જવાય કે ન લઈ જવાય? ન લઈ જવાય ને, મારે તો કાંઈ નથી લઈ જવાના. જ્યારે હોય ત્યારે મારી પાછળ પાછળ પડી જાય છે. નથી લઈ જાઓ તને ભાઈ કાંઈ મારે. તો દોસ્તો આપણું એક ગલુડિયું અહીંયા બેઠું છે. ઓય ગલુડિયા, હાય કહી દે. ગલુડિયા હાય કહી દે, હાય કહી દે, કોલ દે,
અરે હાય તે દે, હાય તે દે, હાય.
હાય. એમ કરાય બિચારાકને. ઓય બિચારું કેવું ડાયું ડાયું છે. એ કેમ બટકા ભરે હે, કેમ બટકા ભરે?
આ બડે એ કેમ બતા પડે
ઓય ઓય માર મારવા કેમ હે, મારસ કેમ એને? ની સાયકલ લઈ લીધી છે. અરે આગો ચાલામ મેં કીધું
મારી સાઈડ.
રાણો રાણાની રીતે આગો જા, મેં કીધું આગો ચાલ મને. તો દોસ્તો આપણે આવી ગયા છે દિવ્ય જે ઓફિસે આવે છે અહીંયા. જો આવી કંઈક ઓફિસ છે, અહીંયા બધી વસ્તુ પડી છે. આયણ જો કીબોર્ડ, માઉસ ને એવું બધું પડ્યું છે. હાલો આપણે પહેલાં દિવ્યને મળીએ, એ અંદર શું કરે છે. જો આ અંદર દિવ્ય અહીંયા બેઠો હોય, અહીંયા એને કામ કરવાનું હોય. એ ભાઈ તારે અહીંયા શું કરવાનું હોય?
બેવાનું
એટલે આ પાડા જો એનો બીજો ભાઈબંધ એની હારે જે હોય પીસી. અહીંયા બધા પ્રિન્ટર રિપેરિંગ ને એવું બધું કામ થાય છે. અહીંયા એની ગાડી હારી કરે છે. આપણે એને ચાળા લેવા જાવી, એ એની ગાડી આવી રીતે ખાલી ખુલ્લી મેકીને વયો ગયો એના ઘરમાં. તમને શું લાગે આની અંદર? મને કઈ ખબર નથી પડતી, નકરે કાંઈક ચાળા લે. હું કે hello hello hello, check check, one two three one two three. યાર
બગાડવાનું તો છે જ તે.
એટલે જ તને જો તો ધોવે તો જો તું નીરખી નીરખીને ધોવે છે. આ આટલું હરખી રીતે આપણા બૂટ કે ચપ્પલ ને તો ઓલા મોચી નહીં ધ્યાન રાખતા હોય.
ઈ મોચીના નહોતા ને આપડા છે પાછા. ઈ બધા મોચીના હોય.
ઓહો ઓહો. તો hello guys, welcome back to my new vlog. સ્વાગત છે તમારું બધાનું આજના આપણા એક નવા વ્લોગની અંદર. તો આજે આપણે જવાના છીએ, ત્યાં જવાના છીએ,
ક્યાં જવાના છે?
ત્યાં જ જવાના છીએ, જ્યાં જવાના છીએ એ તમને કહી દેવું. બાકી કઈ બોલો નવીનમાં હોય તો. હા, મો પેટ્રોલ પંપ છે, હાલે લઈ લે ને, હાલી જાય ગાડી.
મારા બાપાનું આમાં ન હાલે કાંઈ.
તો દોરાઈ લાલ, બીજું તો હું દેશી જુગાડ. તો દોસ્તો, જ્યારે ગાડીમાં પેટ્રોલ પૂરું થઈ જાય, થોડુંક હોય કે ન હોય એ ચેક કરવા માટે આપણે આવી રીતે ગાડીને આમ કરવાની અને પછી પાછું બેહીને હકાઈ લેવાનું.
હાલે
ચાલુ કર ભાઈ, ચાલુ થાય તો હું બેહું. બેહી જવા, જવા દે, જવા દે, જવા દે, જવા દે જલ્દી. અરે દોરાઈ લેને મારા ભાઈ યાર, ખોટું બિચારી ગાડીને બળ કરાવે છો. દોસ્તો, ધક્કા મારી મારીને અમે અમારા પેટ્રોલ પંપે પોગાડી દીધી છે ગાડી. અને હું તમને કહું, સો દોઢસો નું પુરાઈ નાખ. તો ગાઈસ, હવે આપણે પેટ્રોલ પુરાઈ નાખીએ, પછી ક્યાં જવાની બધી વાત કરીએ.
અહીંયા ફેરવા આવ્યો યુટ્યુબર યુટ્યુબ
તો દોસ્તો, આપણે અત્યારે જવાનું છે Kadamgiri Hills ચડવા માટે, એ રીતે ગાડી લઈને.
કાંઈક યુટ્યુબ કાંઈક યુટ્યુબર યુટ્યુબર. હેલો ગાઈસ, તો અત્યારે અમે કદમગીરી જઈ છીએ જઈએ છીએ એમ.
જો દોસ્તો, અહીંયા જો પતંગ લૂંટે છે બધા. તો દોસ્તો, આપણે ફાઇનલી કદમગીરી પહોંચી ગયા છીએ. જો અહીંયા મંદિર છે, આપણે અહીંયા દર્શન કરવા જાવી. બાકી એનો નજારોની તો હું વાત કરું અને આપણે દર્શન કરી લીધા છે. અને અત્યારે હવે વાટ જોઈ છે સનસેટ થવાની. અને એન્ડપા જો આપણું શેત્રુંજય નદી આપણી. તો અહીંયા જો તમને પક્ષી કેવા દેખાય છે, એટલા બધા પક્ષી. એ આમાં તો કંઈક અજીબ જ દેખાય છે યાર. તો જો અહીંયાનો તમે નજારો જોવો ખાલી, કેવો જોરદાર છે. ક્યારેક તમે પાલીતાણા બાજુ ફરવા આવો તો એકવાર જરૂર અવશ્યથી કદમગીરી હિલ્સની મુલાકાત લેજો. સાચી વાત ને દેવભાઈ?
લેવા જેવી તો છે.
જે જોવા માટે આપણે આવ્યા હતા અહીંયા સનસેટ, ફાઇનલી સનસેટ જોઈ લીધો. પણ આપણે એને અધૂરો મેકી જવો પડશે, કેમ કે આપણે ઘરે વહેલા પહોંચવાનું છે. તો ચાલો પહેલા ઘરે જ આવી.
એકચ્યુઅલીમાં હું આ રોડે છે ને હવે છે ને દસ દસની સ્પીડે જવાનો છું.
આ ગયા લાઈન પે. હમણાં કેમેરો બંધ હતો ને ત્યારે હો હો ની સ્પીડે પકડવાનું કહેતા હતા ભાઈ. લે, ગાડીને ઉપર ચડવાનું છે ને એનાથી વધારે ધીરે અકલ ને યાર. જો સામી ગાડી આવે છે.
આટલી ભગવાન ગાડી ઉતારું.
એ ભાઈ,
ઓલો ઓલો તો
હા, ઓલો ઢાળ ગજબ નો છે, ધ્યાન રાખજો યાર ત્યાં. એ ધીરે યાર મારા ભાઈ, ધીરે.
એટલે મેં અત્યારે બગાડી.
જો હવે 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 ધીરે થયો મોટા. આ ઢાળ લાંબો છે ને મોટો છે, આડો છે ઢાળ. હજી વેગેનાર તો આવી જ નથી. બોલ, ઓલી જાતી મેં ચડવાનું ચાલુ કર્યું હતું ને.
હા, પેલા અહીંયા આપણે પડી હતી.
કબ હુઆ યે યે ના યાર હતી વહી કે છે.
આટલું બધું કાંઈ પછી ચડ્યો નતો કાંઈ તું.
એવું હે. ઓ હે ગજબ નો પવન આવે છે. એ બ્રેક તો પકડ.
હું તો સીધો આ ઓલો ઓલો જ કરી નાખવાનો છું, સીધો આ ક્લાસ મૂકી દઈશ.
હું કરી નાખી. હા હા
ગેર ભલે તૂટી જતો, આપણે તો ન મળી
એ ભાઈ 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 જવા દે. નહીં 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 નહીં, ઉભી રાખ.
વાંધો એ નથી. આમ સીધા વયા જાય તો વાંધો બાકી કઈ વાંધો
એ જો ગાઈસ, તમે અહીંયાનું વાતાવરણ જોતા જાઓ. આ ગાડી ભગાડે ત્યાં લગી જુઓ. ઓહો હો, એ અરે તું ટાણ તો એવા લેમાં
નહીં. નો મારે
ગાડી હાલે છે ધીરી, પણ તોય બીક લાગે છે યાર.
ગામ એવો છે ને એટલે પછી
ઓહો હો,
આપણે વિચારવાની છે હું
એ તો વાત છે, ઘડીકમાં ઈ તે જેટલી વાર પોગવામાં હતી તેનાથી અડધી વારમાં અહીંયા પોગી ગયા. હા હા, હવે અકલ અંદર, હવે અકલ. હજી પેટ્રોલ બચાવવાનું છે. હા હા હા, ઠંડી હવાએ ये વાદિયા. ઓહો, હજી કેટલું આઘું છે અહીંયાથી? આ પટ્ટી નીકળવાનું, આમ જવાનું ને હવે આમ આમ. આ રોલ બોડી આવી ગયો. હાલો હાશ આવશે, જોજે તું. હામી ગાડી આવે છે, જોજે. ટુ વ્હીલ આવે છે, જોઈ લે સામે. ઢાળ તો જો તો કવડો મોટો છે. હવે વાલા ટાઢો થા. પેલા
બસ બસ બસ.
આંખમાંથી આવડ આવી ગયા.
મારે
નાઈસ. ફાઇનલી મિત્રો ઢાળ પૂરો. હવે ઢાળ ચડવાનો આવ્યો. હવે આપણી બે બાજુ ડુંગરા છે. જો આ સાઈડે ડુંગરો છે, આ સાઈડે ડુંગરો છે, અને આપણે વચ્ચે રોડમાંથી જઈએ છીએ. ટ્રેક્ટર મળી ગયો હાલો આપણને રસ્તામાં. કોઈ હારે હોય ને તો હાવજની બીક ઓછી લાગે એમ, સમજો તું.
એમ તો અમે બે હાવજ જ છીએ. હા તો હાવજ ના મારથી બીક ન લાગે ને એટલે
એટલે આ પાડા.
હાવજ પાછો મારથી બી ગયો હોય તો અમને ઈ બીક છે.
હા, એટલે એકાદા જણા હારે રાખીએ આપણે, સેફટી રહે ને એની.
હા હા
સાંભળી ન જાય.
હાવજ નો સાંભળી જાય એમ બી જાય એકચ્યુઅલી માં એ સાંભળી
હા, એ નીચે ટાઈટ ભાઈ છે યાર, ઉપર કરતા તો. આપણે આગળ એક ટ્રેક્ટર જાય છે, એની હારે હારે હકાલીએ, હારે હકાલવાનું.
આગળ કરી
હા, સરસ સરસ. મોર કર્યો આ. બાકી તમે જોવો યાર અહીંયાનો નજારો. હવે વયો ગયો કેમ કે સનસેટ થઈ ગયો. હવે અંધારું થાય પેલા આપણે ઘરે પહોંચવાનું છે, નકર ઘરેથી દરવાજો બંધ કરી દેવામાં આવશે અને આપણને ઘરની બહાર કાઢી મૂકશે. હા હા, કેટલા કિલોમીટર છે હવે? પચીસ હશે. હજી તો ઓલું ના થાય હો, દાદરા વાળું છે.
તો આવ્યું પાછું.
ઓએ હું આવ્યું? બીવરાઈ દીધો તે મને, આવ્યું પાછું. હવે
ભાવ પાછો આવ્યો.
મને કે હાવ જ આવ્યો. ગાડી આવે છે, ઓન આવે છે જો.
હા એ પણ હવે આવે મજા આવે, વાંધો નહીં.
બ બ બ ધીરે ધીરે ધીરે. ઇકો આગળ વેગેનાર હે, વોલ્ક્સવેગન નથી, વોક્સ વેગન આવે. વોક્સ વેગન.
આવે સામે તો આવો મિત્ર.
હા, મજા આવે હો પણ યાર. ઓહ, બધી બાજુ ડુંગરા.
ये सबसे ખતરનાક વાલા ટર્ન. જો અહીંયા પેલા એક્સિડન્ટ થયેલા છે. એ
હવે આપણું
પેલા એ ઓહો,
કાકાને મોઢું બહુ થાય છે.
કાકા ફોર્ચ્યુનર ને મોડું થાય છે યાર.
બધો કરી ને સ્પીડ પકડાઈ છે.
એ હામી હામી.
પકડાઈ ગયા. હવે પછી ઇન્ડિકેટર એ લઈ લઈ હારા હારા સાઈડમાં લઈ લે.
અલા અલા, સ્કોર્પિયો એન બગાડી હો બગાડી.
એ મારો ભાઈ હાવા જાતા હોય પછી મારો હારા હારા ગાડીઓ આપણે ન લઈ લીધી.
અરે
યાર પેલા સિંહ થઈને લઈ લીધી તો આપણે તો બગડી.
હા, સાચી વાત છે. પેલા આમાં વધારે લાઈટ દેખાય છે તો ખરી તું. આ લોકોને હું એમ કહીશ ને કે અંધારું થઈ ગયું છે તો એ કોઈ માનશે નહીં કે અંધારું થઈ ગયું છે. તો દોસ્તો, અત્યારે તમને જેટલું સહેલું લાગે છે વિડીયો ઉતારવું એટલું સહેલું છે નહીં, કેમ કે એની ઠંડી મનાલીની ઠંડી કરતા પણ માઇનસ દસ ડિગ્રી છે. હે કાકાએ જો નવી ગાડી છોડાવી.
ભાઈ સાહેબ કે સગા નહીં વાળા.
હવે હાલે ત્રીસ જણા જોવા વાળા છે, હાલશે હવે. એ હાલત કેવી થઈ ગઈ. તો ફાઇનલી મિત્રો આપણે ઘરે પહોંચી ગયા છીએ. પકડ્યા.
મને તું રેવા દે, મારા લગ્ન વેલા થઈ જાય.